Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોલેરો પિકઅપમાં ચોરખાનું બનાવી બુટલેગરો એક અલગ જ મોડસ ઓપરેન્ડી ચલાવી અને તમે જુઓ કે બોલેરો પિકઅપમાં એક ચોરખાનું બનાવવામાં આવ્યું છે ને ત્યાં ઇંગ્લિશ દારૂનો વિશાળ જથ્થો હેરાફેરી કરવા માટે બુટલેગરો કેવી કેવી નવી નવી અવનવી અજબ ગજબની ટેકનિક અપનાવે છે. દારૂની હેરાફેરી માટે આ મધ્યપ્રદેશ પાસિંગની પિકઅપ જે બોલેરો છે તેને કઈ રીતે એ લોકોએ એને મોડિફાઈડ કરી અને એની અંદર ચોરખાનું બનાવ્યું અને પોલીસને ચકમો આપવા માટેનો આ પ્રયાસ હતો. પણ કાનૂન કે હાથ લંબે હોતે હૈ એમ કે છે ને, પિક્ચરમાં આપણે ડાયલોગ સાંભળીએ, બસ એ સ્ટાઇલ અંદર પોલીસે આ બુટલેગરોની આ મોડસ ઓપરેન્ડીને ઝડપી પાડી છે, ખૂબ ઉગાડી પાડી છે. તસવીરમાં દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. બોલેરો પિકઅપમાં ચોરખાના છુપાયેલો 2,54,000નો વિદેશી દારૂ જપ્ત કરી એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. કુલ 9,06,800નો મુદ્દામાલ પોલીસે રાજ્યસાત કર્યો છે. જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના જેતપુર પાવી ટાઉન વન કુટીર પાસે જાહેર રોડ ઉપરથી મહિન્દ્રા કંપનીની સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ હેરાફેરી કરતા કુલ 9,06,800નો મુદ્દામાલ સાથે એક ઇસમને જેતપુર પાવી પોલીસે ઝડપી પાડ્યો છે. જેતપુર પાવી પોલીસ સ્ટેશનના પીઆઈ એલપી રાણા તેમના સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂની બધીને અટકાવવા માટે તેઓએ જ્યારે એવો બાતમી મળી હતી, બાતમીના આધારે તેઓએ આ મધ્યપ્રદેશ પાસિંગની બોલેરો પિકઅપને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. જેતપુર પાવી પોલીસે બોલેરો પિકઅપ ગાડી MP 69 ZA 3815, એમાં ચોરખાનું બનાવી તેમાં વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂનો પતરાના ટીન બિયર, પ્લાસ્ટિકના પતરાના ક્વાર્ટર મળી કુલ 1819 ક્વાર્ટરિયા અને બોટલો, જેની કિંમત 2,54,000 રૂપિયા થાય છે. પ્રોહિબિશનનો મુદ્દામાલ બોલેરો પિકઅપ સહિત ટોટલ બધા મળીને જે એમાઉન્ટ 9,06,800ના મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી થઈ છે. આ ઘટનામાં પોલીસે પિન્ટુભાઈ ટેટિયાભાઈ ઉર્ફે ટેટુભાઈ ભીડે ભીલાલા, 21 વર્ષનો યુવાન છે, બડદલા ખાડા ફળિયામાં, અલીરાજપુર જિલ્લાનો, મધ્યપ્રદેશનો, એને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દારૂ ક્યાંથી લાવવામાં આવતો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો, તમામ બાબતો અંગે પોલીસ તપાસ હાથ ધરી છે.